હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ Junagadh. Junagadh આપણે આવ્યા છીએ અને વાઘેશ્વરી માતાજીના મંદિરે આજે આપણે આવ્યા છીએ. તો મિત્રો, આપણી સાથે છે સુરેશભાઈ, તે આપણે આ બધી જગ્યાને છે ને આપણે વિઝિટ કરાવવાના છે. તો સુરેશભાઈ,
આજે આપણે Junagadh ગિરનારની ગોદમાં એવું એક વાઘેશ્વરી માતાજીનું મંદિર શક્તિપીઠ છે, જે આપણે ફરવા આવ્યા છીએ અને આ વિડીયોના માધ્યમથી તમને વાઘેશ્વરી માતાજીના સંપૂર્ણ દર્શન કરાવશું. તો વિડીયોમાં ખાસ બધાય બન્યા રહેજો.
અને તમારી ચેનલનું નામ પણ તમે સરસ મજા
મારી ચેનલનું નામ એન્જલ ડિજિટલ 2329.
તે પણ સરસ મજાના વિડીયો બનાવે છે, ધાર્મિક વિડીયો બનાવે છે. અવશ્ય મિત્રો તે આ ભાઈની ચેનલને વિઝિટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો, આ સરસ મજાનું ઝાડવું છે ને, ચમત્કારી ઝાડવું, એની પડખે જ બાજુમાં છે વાઘેશ્વરી માતાજીનું પ્રાચીન મંદિર શક્તિપીઠ. તે આ રસ્તો છે, તે તમે જોઈ શકો છો. આ છે વાઘેશ્વરી માતાજી જાતો રસ્તો. જો મિત્રો, આ બાજુ પણ એક મંદિર છે સરસ મજાનું અને આ બાજુ પણ સરસ મજાનું મંદિર છે. અને આ બાજુ તમે જોઈ શકો છો ઉપલા વાઘેશ્વરી માતાજીનું મૂળ પ્રાચીન મંદિર આ તરફ છે. તો આપણે એ તરફ આપણે જવાનું છે. અને આ બાજુ શક્તિપીઠ છે અને આ બાજુ એક ગાયત્રી શક્તિપીઠ છે, તે પણ આપણે નિહાળવાના છે. અને આ બાજુ પણ જોઈ શકો છો તમે વાઘેશ્વરી માતાજી પ્રાચીન મંદિર Junagadh. તમે અહીં આવ્યા છો કે નહીં Junagadh વાળા કે બધાય, તમે અવશ્ય એકવાર કોમેન્ટ કરજો મિત્રો. જો શ્રી ગાયત્રી શક્તિપીઠ આ તરફ છે, એક આ બાજુ મંદિર છે અને આપણે આ સીડી ચડવાની છે. એ ઉપલા વાઘેશ્વરી માતાજીનું મંદિર છે. જો મિત્રો, આપણે ઉપર વાઘેશ્વરી માતાજીનું મંદિર છે ને શક્તિપીઠ, તે તરફ આપણે જઈ રહ્યા છીએ. અને કાંઈક આવી રીતે કાંઈક સરસ મજાની સીડી છે, તો થોડુંક ધીમે ધીમે આપણે ચડવાનું છે. જો કાંઈક આવી નાની અમથી સીડી આવે છે, એક તરફ જવાનો રસ્તો છે અને એક તરફ આવવાનો રસ્તો છે. જો સરસ મજાનું જંગલ છે અને કાંઈક આવી રીતે લોકેશન છે. જો હવે ધીમે ધીમે આપણે ઉપર ચડી રહ્યા છીએ. અંદાજે સુરેશભાઈ કેટલા પગથિયા છે?
અંદાજે તો કઈ ખબર નથી, પણ 5 મિનિટનો રસ્તો છે.
અંદાજે પગથિયા કાંઈ ખબર નથી, પણ 5-10 મિનિટનો રસ્તો છે. થોડીક વારમાં જ આપણે પહોંચી જઈશું ત્યાં. જો આગળ ફોટોગ્રાફી કરી રહ્યા છે. થોડોક છે આ મંદિર સામું દેખાવા મળ્યું છે. જો જો મિત્રો, આપણે થોડાક પગથિયા ચડ્યા ને કે આપણે થાકી ગયા છીએ. આપણે એક પોરો ખાઈ લીધો છે. સામે મંદિર દેખાય ને તે વાઘેશ્વરી માતાજીનું મંદિર છે, શક્તિપીઠ. તે તરફ આપણે જવાનું છે. આપણે થાકી ગયા, થોડાક જ પગથિયા ચડે. આ જંગલ જુઓ તમે, સરસ મજાનું જંગલ. અને આ મિત્રો, તમે Junagadh આવ્યા છો તો અહીંયા જગ્યાએ આવ્યા છો કે નહીં તે કોમેન્ટ કરજો. હું તો ભાઈ પહેલી વાર આવ્યો છું Junagadh. ઘણી વખત આવતો પણ પહેલી વાર આવ્યો છું. જો વ્યૂ જુઓ તમે, સરસ મજાનો વ્યૂ. થોડાક જ પગથિયા છે. તો ચાલો મિત્રો, થોડાક પગથિયા ચડી લેવી. આપણો હા ચડવા માંડ્યો છે ધીમે ધીમે. જો, જય શ્રી વાઘેશ્વરી માં. હવે આપણે મિત્રો થોડાક જ પગથિયા બાકી છે. આપણે બધા કરતાં વાહે રહી ગયા છીએ અને આ બધા ચડી ગયા છે. જો શ્રીફળ લઈને આવો તો શ્રીફળ તમારે અહીંયા વધારવાનું છે, તેની જગ્યા છે આ બાજુ. અને સરસ મજાનું પાણી પણ આવી ગયું છે. જો આપણે પહોંચી ગયા છીએ અને બૂટ ચપ્પલ આપણે જે કાઢી લેવાના છે. અને આ બાજુ તમે એક નંબર વ્યૂ જુઓ તમે, સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. જો, જય શ્રી વાઘેશ્વરી માતાજી. જો આપણે શક્તિપીઠ છે. હવે આપણે વાઘેશ્વરી માતાજીના દર્શન કરવાના છે. વહેલા વહેલા તો ડંકો વગાડી લઈ. જય વાઘેશ્વરી માતાજી. જો તમે વાઘેશ્વરી માતાજીના દર્શન કરી રહ્યા છો વિડીયોના માધ્યમથી, તમે પણ દર્શન કરો અને તમારા ફેમિલીને પણ દર્શન કરાવો. અને કાકા આવી રીતે વ્યૂ છે, સરસ મજાનો વ્યૂ છે કાક. જો આ Junagadh નો વ્યૂ સામે દેખાય ને મંદિર, તે રામાપીરનું મંદિર છે. આ તમે સામે દેખાય ને ત્યાં. જો આ Junagadh નો વ્યૂ. અને આપણે ઉપરકોટ જવાનું છે, તેનો પણ ભાગ આવશે, તે પણ જોવાનું ચૂકશો નહીં મિત્રો. અને આ કાક આશ્રમમાં કાક આવી રીતે જગ્યા છે ઉપર જુઓ. અને હવે આપણે નીચેને ધીમે ધીમે ઉતરશું. જો માતાજીની આ મંદિર છે ને તેની તરફ દરવાજો છે ને વાઘેશ્વરી માતાજીનો, તેની બરોબર બાજુમાં તે મુનિ બાપુ આશ્રમ જવું હોય ને તો આ રસ્તો છે. જો આ ઉપર તરફ જાય છે રસ્તો, ત્યાં એક સરસ મજાનું બોર્ડ મારવામાં આવ્યું છે. અને હવે આપણે આ તરફ ધીમે ધીમે નીચે તરફ ઉતરવાના છીએ. તો ચાલો મિત્રો, ધીમે ધીમે નીચેની તરફ ઉતરીએ.
જો ઉતરવામાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે, કેમ કે ટૂંકી સાઈડ છે એટલે ઉતરવામાં ખાસ ધ્યાન રાખવું પડે. જો કાંઈક આવી રીતે છે. જો મિત્રો, તમે કોઈ દી અહીંયા વાઘેશ્વરી જુનાગઢમાં આવતા હોય તો વાઘેશ્વરી માતાજી મંદિરે અવશ્ય એકવાર દર્શન કરવા આવજો. બહુ સરસ મજાની જગ્યા છે અને મજા આવે એવી જગ્યા છે. તો કાંઈક આવી રીતે સરસ મજાનું જંગલ છે. એક નંબર લોકેશનવાળી જગ્યા છે. અવશ્ય એકવાર મિત્રો આ વાઘેશ્વરી માતાજીના દર્શન કરવા આવજો. જો હવે આપણે મિત્રો આપણે નીચે જ આવી એટલે આ બાજુ છે ગાયત્રી શક્તિપીઠ, તેના પણ આપણે દર્શન કરશું. અંદર આવીને એટલે કાંઈક સરસ મજાનો આ કાંઈક આવી રીતે બગીચો છે. નાના બાળકો માટે હિંચકા છે, લસરપટ્ટી છે, પ્લે પ્લે છે, એ તમે જોઈ શકો. પ્લે ગાર્ડન જેવું સરસ મજાનું છે. અને આ બાજુ એક મંદિર છે ગાયત્રી શક્તિપીઠના, આપણે દર્શન કરવાના છે. અને આપણે ભેગા આપણે મિત્ર હતા તે બધા દર્શન કરી આવ્યા. આપણે પહેલાં જુઓ, એ આપને કહી રહ્યા છે કે મધમાખી છે આગળ, ધ્યાન રાખજો. જો મિત્રો, આ છે ગાયત્રી માતાજીનું મંદિર, તમે નિહાળી શકો છો. હવે તમે દર્શન કરી રહ્યા છો. આપણે આ તરફ જવાનું છે. આ બાજુ તમે જોઈ શકો છો વાઘેશ્વરી માતાજીનું પ્રાચીન જુનાગઢ મંદિર. આ બાજુ પ્રાચીન મંદિર છે, તેના પણ આપણે દર્શન કરવાના છે મિત્રો. તે ઉપર હતા અને આ નીચેવાળા વાઘેશ્વરી માતાજીનું મંદિર છે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં જઈએ. આ મિત્રો બીજું મંદિર છે વાઘેશ્વરી માતાજીનું નીચે, તે તરફ આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આપણે ઉપરની તરફ જઈએ અને દર્શન કરીએ. જો મિત્રો, આપણે નીચેવાળા વાઘેશ્વર માતાજી મંદિરે પૂગી ગયા છીએ. આ છે સરસ મજાનું મંદિર. જો કાકા, એવી રીતે મંદિરનો લુક છે. તો આપણે દર્શન કરશું. જય વાઘેશ્વરી માતાજી. જો મિત્રો, આ છે માતાજીનો સંયમ કક્ષ. આ બાજુ છે રાંદલ માતાજી. એ રાંદલ, હા, મહાકાલ કાલેશ્વર મહાદેવ.
ભદ્રકાલી માતાજી, મહાકાળી માતાજી મંદિર, બટુક ભૈરવ દાદા. જો આ બધા ગ્રહ છે, ગુરુ, બુધ, શુક્ર, ચંદ્ર, મંગળ, રાહુ અને આ બાજુ છે નવગ્રહ દાનપેટી, કેતુ. આખા આપણે ગ્રહના દર્શન કરી લીધા. આ નવગ્રહ મંદિરની કાકા આવી રીતે સરસ મજાની જગ્યા છે. વાઘેશ્વરી માતાજી, ગિરનાર રોડ, જુનાગઢ. હવે મિત્રો આપણે ધીમે ધીમે નીચેની તરફ ઉતરી રહ્યા છીએ. જો કાંઈક સરસ મજાનું લોકેશન છે આવી રીતે. જો મિત્રો આપણે એની એડ્રેસની વાત કરીએ તો એડ્રેસની સુરેશભાઈ આપણે શું આ એડ્રેસ અહીં ગણાય છે?
એડ્રેસની જો વાત કરીએ તો આપણે ગિરનારની ગોદમાં જે આપણે ભવનાથ આવેલું, ભવનાથમાં જે સોનાપુરી રહ્યું, સોનાપુરીની એક્ઝેક્ટ બાજુમાં જ આ વાઘેશ્વરી માતાજીનું મંદિર છે,
શક્તિપીઠ આવેલ છે. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો આવા નવા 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 વિડીયો સાથે મળતે રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.